નમસ્કાર મિત્રો, સરકારી ઉચ્ચતર માધ્યમિકની અંદર આપણે જે પીએમએલ ટુની રાહ જોઈને બેઠા હતા એવા તમામ ઉમેદવારો માટે છે સારા સમાચાર આવી ગયા છે. એટલે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે છે એ પીએમએલ ટુની જાહેરાત કરી દેવામાં આવેલી છે અને જાહેર પણ કરી દેવામાં આવેલું છે અને સાથોસાથ છે એ તમને vandha arji માટેની સૂચનાઓ પણ મૂકી દેવામાં આવેલી છે. જે અંતર્ગત જોવા જઈએ તો ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે જશો જીએસઈઆરસી ડોટ ઇન તો આ ટાઈપનું તમને ઇન્ટરફેસ દેખાશે, જેમાં તમારે હાયર સેકન્ડરી ગવર્મેન્ટ ઉપર તમે ક્લિક કરશો તો હાયર સેકન્ડરી ગવર્મેન્ટ માટેની વેબસાઇટ ખુલી જશે, જેમાં તમે નીચે સ્ક્રોલ ડાઉન કરશો તો તમને છે એ ત્રણ પત્રકો જોવા મળશે જે અત્યારે જાહેર કરવામાં આવેલા છે, પત્રક અ, પત્રક ક અને પત્રક બ. જેની અંદર છે પત્રક અ છે જે અરજીઓ રદ કરેલ છે એના માટેનું છે. પત્રક બમાં તો પત્રક કમાં તો કોઈ નામમાં માતાના નામમાં સુધારા થયા હતા એવા ઉમેદવારોનું લિસ્ટ છે. અને પત્રક કની વાત કરીએ તો વેરિફિકેશન બાદ જે સુધારા કરેલી હતી એવી અરજીઓ અહીં જાહેર કરવામાં આવેલી છે. અને ત્યારબાદ તો કે vandha arji માટેની સૂચનાઓ પણ અહીં જાહેર કરી દેવામાં આવેલી છે. એના ઉપર આપણે ક્લિક કરીએ તો તમને આ ટાઈપની સૂચનાઓ જોવા મળશે, જેમાં આપણે ખ્યાલ છે મુજબ છે પત્રક અ, બ, ક ની ડિટેલ તમને મૂકવામાં આવેલી છે અને સાથોસાથ કામચલાઉ મેરિટ યાદી પીએમએલ ટુ જેને આપણે કહીએ છીએ એ છ પાંચ પચીસના રોજ પ્રસિદ્ધ કરી દેવામાં આવેલું છે. હવે આ જે મેરિટ તમને પ્રસિદ્ધ કરવામાં આવેલું છે એ મેરિટ અંતર્ગત તમને જો કોઈ વાંધો હોય છે તમારા મેરિટ બાબતે કે કોઈ એવી બાબતે તો તમે છે vandha arji કરી શકો છો અને vandha arji માટે એક જ દિવસ આપવામાં આવેલો છે. અને vandha arji છે એ તમે આવતીકાલે એટલે કે સાત પાંચ બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ કલાકથી સાંજે છ કલાક સુધી તમે સંબંધિત જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે રજૂ કરવાની રહેશે. તમને કોઈ પણ વાંધો હોય છે તો તમે છે એ રજૂ કરી શકો છો. અને પીએમએલમાં નામ આવવાથી તમને તમારી નિમણૂક મળવાનો કોઈ હક પ્રસ્થાપિત થતો નથી, આ તો આપણને બધાને જ ખ્યાલ છે. ત્યારબાદ vandha arji માટે છે તો ઉમેદવાર જો પોતે જઈ શકતો ન હોય એવી હાલત હોય છે, તબીબી કારણસર હોય છે કે કોઈ બીજા કારણસર હોય છે, તો તમને જે સૂચન જે સમય અને સ્થળ જે રજૂ કરો મતલબ જવાનું છે તો એ સ્થળે છે તમે કોઈ બીજા વ્યક્તિને તમારા આધારો સાથે અને એક ઓથોરિટી લેટર સાથે મોકલી શકો છો, એમાં વાંધો આવતો નથી. એક ઓથોરિટી લેટર તમારે લખીને આપવાનો થતો હોય છે. અને ત્યારબાદ વાત કરવામાં આવે તો vandha arjiમાં સમયસર જે vandha arji તમે કરેલી હશે તો એને જ ગ્રાહ્ય રાખવામાં આવશે. રૂબરૂ કે ટપાલ દ્વારા કે કોઈ બીજી રીતે છે મોકલવામાં આવશે તો એને માન્ય ગણવામાં નહીં આવે. અને ત્યારબાદ વાત કરીએ તો મતલબ છ આવતીકાલે તમારો છેલ્લો દિવસ એક રીતે વિચારો તો સાત પાંચ બે હજાર પચીસ આવતીકાલે તમે vandha arji કરી શકો છો. પીએમએલ ટુનો તમે અભ્યાસ કરીને છે એ vandha arji કરી લેજો. હવે પીએમએલ ટુ તમે ન જોયું હોય તો આપણી ઓફિશિયલ ટેલિગ્રામ ચેનલ છે એમાં મેં મૂકી દીધેલું છે. છતાં બી ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે આ થ્રી લાઇન ઉપર ક્લિક કરશો તો અહીં તમને મેરિટનો ઓપ્શન દેખાશે. મેરિટ ઉપર ક્લિક કરશો અહીં પીએમએલ મેરિટ તમને દેખાશે. આમાં તમને છે એ વિષય વાઇઝ અને માધ્યમ વાઇઝ છે એ બધા લિસ્ટ મૂકવામાં આવેલા છે. સિમ્પલ તમારે છે એને તમારે ડાઉનલોડ કરવાનું છે. આપણે કોઈ પણ એક વિષય ડાઉનલોડ કરીએ તો કઈ કઈ સૂચનાઓ છે ને આપણે એક વખત અભ્યાસ કરી લઈએ. તો સિમ્પલ વસ્તુ છે, બધી જ વિગત આમાં દર્શાવવામાં આવેલી છે, જેમાં તમારો સિરિયલ નંબર છે, એપ્લિકેશન નંબર, ટાટ નંબર, તમારું નામ, મધર નેમ, કેન્ડિડેટની કેટેગરી કઈ છે, જેન્ડર કઈ છે, ટાટ મેરિટ કયું છે, ડેટ ઓફ બર્થ કઈ છે, પીએચ કેન્ડિડેટ બાબતની ડિટેલ રહેલી છે અને છેલ્લે છે એલોટેડ કેટેગરી આપવામાં આવેલી છે.
એલોટેડ કેટેગરી એટલે શું? તો કે તમારી ભરતી રિલેટેડ તમને કઈ કેટેગરી ફાળવવામાં આવેલી છે. હવે અહીં જે એ તમને કેટેગરી ફાળવેલી હશે તો આ જ કેટેગરીની અંદર છે તમારી નિમણૂક તમને મળશે. આ સિમ્પલ વસ્તુ છે. તો આમાં તમે જોશો ને તો ઇંગ્લિશની અંદર છે એકસો સુડતાલીસ જેટલા ઉમેદવારો છે એ જનરલ કેટેગરીમાં આવે છે, કારણ કે એકસો સુડતાલીસ આસપાસ એની જગ્યાઓ રહેલી હશે અથવા તો એનાથી થોડીક ઓછી હશે. તો એકસો સુડતાલીસ સુધી જનરલ છે અને એકસો અડતાલીસમાં નંબરથી એસઈબીસી કેટેગરી શરૂ થાય છે. તો આ રીતના છે એ તમને જે કેટેગરી ફાળવણી કરવામાં આવેલી છે તો એ કેટેગરીમાં તમને છે તમારી નોકરી મળશે, તમારી નિમણૂક તમને એ કેટેગરીમાં મળશે. તો પીડીએફ છે આપણી ઓફિશિયલ ટેલિગ્રામ ચેનલ છે એમાં મૂકેલી છે, આ ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ આપવામાં આવેલી છે. તમે બંધ કોઈ પણ જગ્યાએથી ડાઉનલોડ કરી લો, એનો શાંતિથી અભ્યાસ કરી લો અને તમને વાંધો હોય તો આવતીકાલે છે એ સાડા દસથી છ કલાક સુધી સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં જઈને તમારે vandha arji રજૂ કરવાની છે.